टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે એક અત્યંત ખતરનાક વાસ્તવિકતાથી તમારો પરિચય કરાવીશું. અમેરિકા અને ચીન સહિતના દેશો અત્યારે એઆઈ આધારિત હથિયારો વિકસાવી રહ્યા છે, બલકે યુક્રેન અને ગાઝામાં આવા હથિયારોનો ઉપયોગ થઈ પણ ચૂક્યો છે. એટલે જ આગામી યુદ્ધ માત્ર ટેન્કો અને મિસાઇલથી નહીં, પરંતુ અલ્ગોરિધમ્સથી પણ લડવામાં આવશે. સવાલ એ છે કે જ્યારે મશીનો જ મારી નાખવાનો નિર્ણય કરવા લાગશે ત્યારે માણસો પોતાનું અસ્તિત્વ ટકાવી શકશે કે નહીં? આ ભયાનક વાસ્તવિકતા વિશે અમે તમને વિગતે વાત કરીશું. કલ્પના કરો કે અત્યારે વર્ષ બે હજાર પાંત્રીસ ચાલી રહ્યું છે. હિન્દ મહાસાગરમાં પરમાણુ શક્તિ ધરાવતું એક એરક્રાફ્ટ કેરિયર પાયલટ વિનાના ફાઇટર જેટને છોડી રહ્યું છે. આકાશમાં સેંકડો ડ્રોન્સ એકબીજા સાથે સંકલન કરી રહ્યા છે, એ પણ કોઈ માણસના કમાન્ડ વિના. દુશ્મનોની રડાર સિસ્ટમ ઠપ અને સાથે જ કોમ્યુનિકેશન સિસ્ટમ પણ ઠપ થઈ ગઈ છે. માત્ર ને માત્ર આકાશમાં શક્તિ પ્રદર્શન અને જમીન પર તમામ સિસ્ટમ ઠપ કરવામાં આવી છે. એ પછી એક પણ ગોળી ચલાવ્યા વિના યુદ્ધ જીતી લેવામાં આવે છે. આ કોઈ સાયન્સ ફિક્શન નથી, પરંતુ આગામી યુદ્ધની વાસ્તવિકતા છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આ પહેલાં સ્પષ્ટ કર્યું હતું કે યુદ્ધની પ્રકૃતિ ઝડપથી બદલાઈ રહી છે. ભવિષ્યમાં A I, drones, quantum computing algorithms અને ઓટોનોમસ સિસ્ટમથી આગામી યુદ્ધો લડવામાં આવશે. રાજનાથસિંહે આપણા દેશના ઇનોવેટર્સને એ દિશામાં શોધ કરવા માટે અપીલ પણ કરી છે. સાચે જ ભવિષ્યની લડાઈ માત્ર સરહદ પર નહીં, પરંતુ સ્ક્રીન પર પણ લડવામાં આવશે. અત્યારે ચારે બાજુ એઆઈ વિશે વાત કરવામાં આવી રહી છે, પરંતુ આજથી આઠ વર્ષ પહેલાં જ રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને એના વિશે આગાહી કરી હતી. તેમણે કહ્યું હતું કે આગામી સમયમાં એઆઈમાં જબરજસ્ત કુશળતા હાંસલ કરનારો દેશ જ દુનિયામાં રાજ કરશે. હવે પુતિનની ભવિષ્યવાણી સાચી પુરવાર થઈ રહી છે. તેમના દેશ માટે મુશ્કેલી એ છે કે તેમના દુશ્મનોએ એઆઈમાં જબરજસ્ત કુશળતા હાંસલ કરી છે, જેની સીધી અસર યુદ્ધ પર થઈ રહી છે. રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધથી આખી દુનિયા હેરાન છે. જ્યારે રશિયાએ યુક્રેન પર આક્રમણ કર્યું હતું ત્યારે બધા જ લોકો માની બેઠા હતા કે ગણતરીના દિવસોમાં જ અથવા તો ગણતરીના કલાકોમાં જ યુક્રેન પર રશિયાનો કબજો થઈ જશે. જો કે આજ દિન સુધી આ યુદ્ધ ચાલી રહ્યું છે. યુક્રેન શક્તિશાળી રશિયાને સામે ઝીંક ઝીલી રહ્યું છે. તો એના માટે બે જ કારણો છે. એક તો અમેરિકાની કૃપા અને બીજું કારણ છે યુક્રેન દ્વારા આ યુદ્ધમાં એઆઈનો ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે.
યુક્રેનમાં અત્યારે દરેક પળ મોતનો ખતરો મંડરાઈ રહ્યો છે. અહીંયા આકાશમાં ડ્રોન અને ફાઇટર જેટ ઉડી રહ્યા છે, જમીન પર રશિયન ટેન્કો ગરજી રહી છે. આવા માહોલમાં યુક્રેન તરફથી એક અદૃશ્ય યોદ્ધા યુદ્ધ લડી રહ્યો છે. આ યોદ્ધા એઆઈ છે. યુક્રેનની સેના અનેક રીતે એઆઈનો ઉપયોગ કરી રહી છે. સૌથી પહેલાં તો ઇન્ટેલિજન્સ ઇનપુટ્સ મેળવવા માટે એનો ઉપયોગ થાય છે. દર મહિને યુદ્ધના મોરચાથી હજારો વીડિયો આવે છે. ડ્રોન કેમેરા અને સૈનિકોના ફોનમાંથી આ વિડીયોઝ આવે છે. આ તમામ વિડીયોનું મેન્યુઅલી પ્રોસેસિંગ કરવું શક્ય જ નથી. એઆઈ જ કામ સહેલાઈથી કરી શકે છે. વિડીયોઝના આધારે આ એઆઈ સિસ્ટમ રશિયાની સેનાના ઠેકાણા શોધી નાખે છે. એ પછી રિયલ ટાઈમ પર યુક્રેનના સૈનિકોને એલર્ટ મોકલે છે. વળી યુક્રેન સેટેલાઇટ્સથી મળતા દ્રશ્યોથી પણ ટાર્ગેટની ઓળખ કરે છે, જેનાથી યુક્રેનને ભૌગોલિક ઇન્ટેલિજન્સ ઇનપુટ્સ મેળવવામાં મદદ મળે છે. ફોટો, ડ્રોન અને વિડીયો અને સાથે સાથે સેટેલાઇટ ડેટા મળીને રશિયન સૈનિકો હથિયારો અને સેનાની ટુકડીની બરાબર ઓળખ કરે છે. એટલે કે તેમના લોકેશન સહિત બધી જ માહિતી તેમને મળી જાય છે. એક વખત રશિયન સૈનિકો ક્યાં ક્યાં છવાયેલા છે એની માહિતી મળી જાય એટલે એમનો મુકાબલો કરવો સરળ થઈ જાય છે. યુક્રેનમાં એઆઈનો અસલી જાદુ તો યુદ્ધના મેદાનમાં જોવા મળે છે. યુક્રેન હવે ઓટોનોમસ ડ્રોન્સનો ઉપયોગ કરે છે. જામર્સથી એ છટકી જાય છે, કેમ કે આ ડ્રોન્સને સિગ્નલની જરૂર નથી. એક સૈનિક સ્માર્ટફોન એપ પર બટન દબાવે છે અને ડ્રોન પોતાની રીતે જ ટાર્ગેટને શોધી લે છે, બોમ્બ ફેંકે છે, અંદાજ મેળવે છે કે દુશ્મનને કેટલું નુકસાન થયું છે. એ પછી આ ડ્રોન પાછું તેમની છાવણીમાં પણ આવી જાય છે. કોઈ પાયલટ સ્કિલ્સની જરૂર પડતી જ નથી. કોમ્પ્યુટર ગાઈડેડ ઓટોનોમસ સિસ્ટમ માણસથી વધારે બેસ્ટ હોઈ શકે છે. એ વધારે સતર્ક હોય છે અને ટાર્ગેટને સારી રીતે જોઈ પણ શકે છે. હવે તો યુક્રેનના આકાશમાં હવાઈ રક્ષણનો એક નવો તબક્કો શરૂ થઈ ગયો છે. ડ્રોન્સની એક જીવંત દિવાલ ઊભી કરવામાં આવી છે. ફ્રાન્સની કંપની એટેડ્યુડે આ અનોખી સિસ્ટમ વિકસાવી છે. આ સિસ્ટમમાં નાના નાના ડ્રોન્સ છે. આ તમામ ડ્રોન્સમાં વિસ્ફોટકો હોય છે. એ ખરેખર તો ડ્રોન્સના ઝુંડથી બનેલી હવાઈ દિવાલ જ છે. કંપની એને ઉડતું ડ્રોન્સ માઇનફિલ્ડ કહે છે, જે રશિયન હુમલાખોર ડ્રોન અને ગ્લાઇડ બોમ્બને નિશાન સુધી પહોંચતા પહેલાં જ નષ્ટ કરી દે છે. આ સિસ્ટમ યુક્રેનને સોંપવામાં આવી છે. થોડા જ અઠવાડિયામાં આ સિસ્ટમ સંપૂર્ણપણે એક્ટિવ થઈ જશે. પહેલી વખત ડ્રોન આધારિત ડિફેન્સ નેટવર્કનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ડ્રોનની આ દિવાલોને શહેરો, પાવર સ્ટેશન્સ અને રહેણાંક વિસ્તારોમાં તૈનાત કરવામાં આવશે. યુક્રેનના આકાશને હવે એક નવી ઢાલ મળશે.
યુક્રેન એઆઈથી રશિયા પર પ્રહાર કરી રહ્યું છે. સ્વાભાવિક રીતે અમેરિકન ટેકનોલોજીના બળે જ યુક્રેનને એઆઈનો પાવર મળ્યો હશે. યુક્રેન યુદ્ધમાં એઆઈનો ઉપયોગ કરી રહ્યો છે, પરંતુ એના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી તો કંઈક અલગ જ રાગ આલાપી રહ્યા છે. તેમણે સંયુક્ત રાષ્ટ્રમાં પોતાના ભાષણમાં કહ્યું હતું કે હથિયારોમાં એઆઈનો ઉપયોગ પર નિયંત્રણ મૂકો, નહીં તો બહુ મોડું થઈ જશે. હવેનું યુદ્ધ માનવ વિરુદ્ધ માનવનું રહ્યું નથી, બલકે મશીન વિરુદ્ધ મશીનનું થઈ ગયું છે. બીજા એક યુદ્ધમાં પણ આ જ વાત પુરવાર થઈ છે. ઇઝરાયલ ગાઝામાં હમાસની વિરુદ્ધ લાંબુ યુદ્ધ લડ્યું છે. વળી ઇઝરાયલે એકસાથે અનેક મોરચે લડવું પડ્યું છે. હમાસ સિવાય હેઝબોલા અને હુતીઓનો પણ સામનો કરવો પડ્યો છે. એટલું જ નહીં, વચ્ચે વચ્ચે ઈરાનની સાથે પણ સામસામે ફાઇટ થઈ ચૂકી છે. ઇઝરાયલે એઆઈને હથિયાર બનાવ્યું છે, જેમાં સૌથી વધુ ચર્ચાસ્પદ સિસ્ટમ લેવેન્ડર રહી છે. ગાઝામાં હમાસના આતંકવાદીઓ સામે યુદ્ધ લડવું ઇઝરાયલ માટે સહેલું નહોતું, કેમ કે તેઓ ટનલમાં છુપાયા હતા. એટલું જ નહીં, તેઓ લોકોની વચ્ચે પણ છુપાઈ ગયા હતા. એવામાં બિલ્ડિંગોમાં રહેતા લોકોમાંથી કોણ આતંકવાદી છે એની ઓળખ કરવી મુશ્કેલ થઈ જાય. અહીં ઇઝરાયલે એઆઈની મદદ લીધી હતી. ઇઝરાયલના ઇન્ટેલિજન્સ યુનિટે એક સ્પેશિયલ મશીન તૈયાર કર્યું. ઇઝરાયલ ડ્રોન દ્વારા તેમજ સેટેલાઇટથી ગાઝામાંથી તસવીરો અને વિડીયોઝ મેળવતો હતો. ખૂબ જ મોટા પ્રમાણમાં મળતા વિડીયો અને તસવીરોનું પ્રોસેસિંગ આ સ્પેશિયલ મશીન કરતું હતું, જેના દ્વારા હમાસનો આતંકવાદી કોણ છે એની ઓળખ થઈ જતી હતી. આ મશીન ખરેખર તો એઆઈનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવેલો લેવેન્ડર પ્રોગ્રામ હતો. આ યુદ્ધમાં હમાસના આતંકવાદીઓ પર ત્રાટકવામાં આ પ્રોગ્રામનો ખૂબ જ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ યુદ્ધના શરૂઆતના તબક્કાઓમાં ઇઝરાયલની સેનાએ સંપૂર્ણપણે લેવેન્ડર પર પર આધાર રાખ્યો હતો. આ પ્રોગ્રામે સડત્રીસ હજાર આતંકવાદીઓની ઓળખ કરી હતી, જેના આધારે ઇઝરાયલની સેનાએ આ આતંકવાદીઓના ઠેકાણા ઉપર હવાઈ હુમલા કર્યા હતા. લેવેન્ડર એક વખત શકમંદોનું લિસ્ટ તૈયાર કરે એટલે અધિકારીઓ તરત જ એ ટાર્ગેટ પર હુમલો કરવા માટે મંજૂરી આપતા હતા. આ એઆઈ પ્રોગ્રામ સાચો છે કે નહીં એવી કોઈ શંકા નહોતી કરવામાં આવી. આ એઆઈ પ્રોગ્રામની ચોકસાઈ ખૂબ જ વધારે છે. લેવેન્ડર પ્રોગ્રામથી એક વખત સ્પષ્ટ થઈ જાય કે કોઈ ઘરમાં હમાસનો આતંકવાદી છે એટલે આર્મી એ ઘરને નષ્ટ કરવા માટે અનગાઇડેડ મિસાઇલનો ઉપયોગ કરે. આ મિસાઇલ આખા ઘરને નષ્ટ કરે. તેઓ આવા હુમલા કરવા માટે સ્માર્ટ બોમ્બનો ઉપયોગ નહોતા કરતા. સ્માર્ટ બોમ્બ વધારે સટીક હુમલા કરે છે, પરંતુ એ ખર્ચાળ વધુ હોય છે. યુક્રેન અને ઇઝરાયલ જેવા દેશોએ તેમનાથી શક્તિશાળી દુશ્મનો સામે જીત ઝીલી છે. આ બંને દેશોએ ઇનોવેશન કરીને એઆઈનો મેક્સિમમ ઉપયોગ કર્યો છે. યુદ્ધનું સ્વરૂપ બદલાઈ રહ્યું છે, એટલે જ ભારતે પણ સજ્જ રહેવું પડશે. કૃત્રિમ બુદ્ધિ વિકસાવવા માટે દિમાગને કસવું પણ પડશે, કેમ કે અમેરિકા જેવા દેશો પહેલાં જ આ મામલે ઘણા આગળ નીકળી ગયા છે, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ભવિષ્યમાં યુદ્ધમાં હાર કે જીતનો આધાર ઇનોવેશન પર રહેશે. જે દેશ માનવીય બુદ્ધિ અને કૃત્રિમ બુદ્ધિ એટલે કે એઆઈનો શ્રેષ્ઠ રીતે ઉપયોગ કરશે એ જ દેશ જીતશે. મહાશક્તિઓની પરંપરાગત તાકાતનું એટલું મહત્ત્વ હવે રહ્યું નથી. રશિયાની સ્થિતિ જોઈને એ વાત સારી રીતે સમજાઈ જાય છે, જે હજી પણ યુક્રેનને કબજે કરવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. યુક્રેન તો બિલકુલ નાનો દેશ છે. હવે તમે વિચાર કરો કે અમેરિકા અને ચીન સામસામે મેદાને પડે તો કેવી સ્થિતિ સર્જાય. તાઇવાન પાસે દરિયામાં, દક્ષિણ ચીન સાગરમાં કે પછી અવકાશમાં પણ આ બંને મહાસત્તાઓ વચ્ચે ફાઇટ થઈ શકે છે. બંને દેશો એઆઈની રેસમાં એકબીજાને પાછળ કરવા મહેનત કરી રહ્યા છે, જે કોલ્ડ વોરનું નવું સ્વરૂપ છે. સાથે જ બંને દેશો વચ્ચે ગમે ત્યારે યુદ્ધના ભણકારા પણ વાગી શકે છે. અમેરિકા અને ચીન બંને એઆઈ માટેનું માળખું વિકસાવવા માટે અબજો ડોલરનો ખર્ચ કરી રહ્યા છે. બંને વચ્ચે ભારે રેસ જામી છે. ભવિષ્યના યુદ્ધ ક્ષેત્ર પર કબજો કરવા માટેની આ એક રેસ છે. આ રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર ચોવીસમાં અમેરિકામાં એઆઈના ક્ષેત્રમાં એકસો નવ પોઈન્ટ એક અબજ ડોલરનું રોકાણ ઠલવાયું છે. બીજી તરફ ચીને નવ પોઈન્ટ ત્રણ અબજ ડોલરથી વધારે રોકાણ ઠાલવ્યું છે, એટલે કે ચીન કરતાં લગભગ બાર ગણું વધારે રોકાણ અમેરિકાએ કર્યું છે. વર્ષ બે હજાર તેરથી બે હજાર પચીસ દરમિયાન અમેરિકાનું કુલ રોકાણ ચારસો ને એકોતેર અબજ ડોલર સુધી પહોંચી ગયું છે. ચીન આ રેસમાં પાછળ રહેવા માંગતું નથી. વર્ષ બે હજાર પચીસમાં ચીનના કુલ રોકાણનો આંકડો અઠ્ઠાણું અબજ ડોલરને પાર થઈ જશે. ચીનની સરકાર જ છપ્પન અબજ ડોલરનું રોકાણ કરવાની છે. વર્ષ બે હજાર પચીસમાં વૈશ્વિક એઆઈ ખર્ચ એક પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલરને પાર થઈ જશે. હવે આમાંથી એઆઈ સ્કિલ્સનો સ્માર્ટ સૈન્ય સામગ્રી તૈયાર કરવા માટે પણ ઉપયોગ થઈ શકે છે. આ એઆઈની કરોડરજ્જુ ડેટા સેન્ટર્સ છે. અમેરિકામાં ચાર હજાર એકસો ને પાસઠ ડેટા સેન્ટર્સ છે, જ્યારે ચીનમાં માત્ર ચારસો ને નવ્વાણું ડેટા સેન્ટર્સ છે. અમેરિકા પોતાની એઆઈ તાકાતનો ઉપયોગ કરીને દુશ્મનોને સમાપ્ત કરવા માંગે છે. અમેરિકા એવા એઆઈ એજન્ટ્સ બનાવી રહ્યું છે કે જે દુશ્મનોના નેટવર્કમાં ઘૂસીને હુમલો કરશે. આ વર્ષે અમેરિકન સરકારે એક ગુપ્ત સ્ટાર્ટઅપ પર લાખો ડોલરનો ખર્ચ કર્યો છે. આ કંપની દુશ્મન દેશો પર એક સાથે સેંકડો હુમલા કરવાની સિસ્ટમ વિકસાવી રહી છે. આ ટેકનિક એટલી ફાસ્ટ છે કે અઠવાડિયાનું કામ થોડીક મિનિટોમાં જ થઈ જશે. વર્જિનિયાની ટ્વેન્ટી નામની એક નાની કંપનીએ આ કામ સોંપવામાં આવ્યું છે. આ કંપનીને એક્સ એક્સ પણ કહેવામાં આવે છે. અમેરિકન સાયબર કમાન્ડે એને એક પોઈન્ટ છવ્વીસ કરોડ ડોલરનો કોન્ટ્રાક્ટ આપ્યો છે.
એટલું જ નહીં, અમેરિકન નેવી તરફથી પણ બે પોઈન્ટ ચાલીસ લાખ ડોલરનો રિસર્ચ કોન્ટ્રાક્ટ તેને મળ્યો છે. આ કંપનીની વેબસાઇટ પર લખવામાં આવ્યું છે કે એ જૂના કામને સરળ બનાવશે. અનેક અઠવાડિયાનું મેન્યુઅલી કામ હવે ઓટોમેટિક થઈ જશે. સેંકડો ટાર્ગેટ પર એકસાથે ઓપરેશન ચાલશે. આવા લખાણથી એઆઈ કામગીરીનો અંદાજ આવે છે. એનાથી અમેરિકા સાયબર યુદ્ધનું સ્વરૂપ બદલી નાખશે. આ કંપનીની ટીમમાં અત્યારે મિલિટરી અને ઇન્ટેલિજન્સ એજન્સીઓમાં કામ કરનારા લોકોને પણ સામેલ કરવામાં આવ્યા છે. એના સીઈઓ જોલિન અમેરિકન નેવી રિઝર્વમાં કામ કરી ચૂક્યા છે. આ કંપનીના સીટીઓ એટલે કે chief technological officer Leo Olson American આર્મીમાં સિગ્નલ ઇન્ટેલિજન્સ ઓફિસર હતા. વાઇસ પ્રેસિડેન્ટ સ્કાયલર ઓન્કેને સાયબર કમાન્ડ અને આર્મીમાં દસ વર્ષ કરતાં વધારે સમય સુધી કામ કરી ચૂક્યા છે. અમેરિકાએ વર્ષ બે હજાર વીસથી જ મિલિટરી માટે એઆઈનો ઉપયોગ શરૂ કર્યો હતો. વર્ષ બે હજાર વીસમાં અમેરિકાએ એક સફળ પરીક્ષણ પણ કર્યું હતું, જેના પછી આ મહાસત્તાએ પાછળ વળીને ક્યારેય જોયું જ નથી. અમેરિકાએ નોર્થ કેરોલિનામાં ફોર્ટ લિબર્ટી પાસે આ પરીક્ષણ કર્યું હતું. એ સમયે અઢારમી એરબોર્ન કોર્પ્સના સૈનિકો તેમની કમાન્ડ પોસ્ટમાં કમ્પ્યુટરમાં સેટેલાઇટ તસવીરો જોઈ રહ્યા હતા. તેમના સિવાય પણ બીજું કોઈ આ તસવીરો જોઈ રહ્યું હતું. એક એઆઈ પ્રોગ્રામ આ તસવીરો જોતો હતો. આ એઆઈ પ્રોગ્રામે તસવીરોનું સ્કેનિંગ પણ કર્યું હતું. એ પછી ટાર્ગેટની ઓળખ કરી. પરીક્ષણ માટે એઆઈ પ્રોગ્રામને એક જૂની ટેન્કને નષ્ટ કરવાનો આદેશ આપવામાં આવ્યો. એમ છતાં પ્રોગ્રામે ટેન્કને નષ્ટ કરવા માટે માણસની મંજૂરી માંગી, જેના પછી આ એઆઈ પ્રોગ્રામે એક રોકેટ સિસ્ટમને મેસેજ મોકલ્યો. મેસેજ મળતાની સાથે જ એક રોકેટ છૂટીને સીધું ટેન્ક પર પડ્યું અને ટેન્ક નષ્ટ પામી હતી. પહેલી વખત અમેરિકન સૈનિકોએ એઆઈ પ્રોગ્રામ દ્વારા ઓળખ કરાયેલા ટાર્ગેટને નષ્ટ કર્યો હતો. હવે એના ચાર વર્ષ પછી યુદ્ધમાં એઆઈનો ઉપયોગ હવે કોઈ થિયરી માત્ર રહી નથી. અમેરિકાનું સંરક્ષણ વિભાગ એઆઈ પ્રોજેક્ટ મોવેન ચલાવી રહ્યો છે. આ પ્રોજેક્ટે અનેક અલ્ગોરિધમ્સની મદદથી યમનમાં રોકેટ લોન્ચર્સને શોધી નાખ્યા છે. લાલ સમુદ્રમાં દુશ્મનના જહાજોને પણ શોધી નાખ્યા છે. એટલું જ નહીં, ઈરાક અને સિરિયામાં ટાર્ગેટ પસંદ કરવામાં મદદ પણ કરી છે. અમેરિકા પોતાની સેના માટે જે રીતે એઆઈનો ઉપયોગ કરી રહ્યું છે એ જોતા અનેક મિલિટરી એક્સપર્ટ્સ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે હવે યુદ્ધની સ્પીડ વધી જશે. બલકે આ એક્સપર્ટ્સ માને છે કે એક વખત યુદ્ધ શરૂ થશે એટલે અમેરિકન આર્મી એઆઈ આધારિત સંહારને કંટ્રોલ જ નહીં કરી શકે. અત્યારે વ્હાઇટ હાઉસમાં કેટલાક લોકો ડરાવીને એઆઈ રેસને વધારી રહ્યા છે. તેઓ અમેરિકાની લીડરશીપને ડરાવી રહ્યા છે કે ચીન વધારે ખર્ચ કરી રહ્યું છે એટલે એઆઈના સૈન્યીકરણમાં ચીન વધારે શક્તિશાળી થઈ જશે. આવા ડરના લીધે અમેરિકા વધારે રોકાણ કરી રહ્યું છે. અમેરિકાના સંરક્ષણ વિભાગમાં તો હવે એક સિનિયર અધિકારીને મિલિટરી પ્રોગ્રામ માટે એઆઈ એલ્ગોરિધમ્સના ઉપયોગની બાબતોનો ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા છે. અમેરિકાએ થોડાક સમય પહેલાં જ સંયુક્ત રાષ્ટ્રમાં દલીલ કરી હતી કે ઓટોનોમસ હથિયારો પર માણસોના કંટ્રોલની કોઈ જરૂર નથી.
સૈન્ય બાબતોના નિષ્ણાતો કહે છે કે હવે આપણને મશીનો દ્વારા ટાર્ગેટ કરવામાં આવી શકે છે કે જેનામાં કોઈ જાતની દયા જ નહીં હોય. નિષ્ણાત થોમ હોકિન્સ અને એલેક્ઝાન્ડર કોટ કહે છે કે આ વિચાર અત્યારે ઊંઘ ઉડાવી રહી છે. યુદ્ધના મેદાનમાં પરંપરાગત રીતે દુશ્મનની ટુકડીની ઓળખ કરવી એ ખૂબ જ મુશ્કેલ પ્રક્રિયા છે. કમાન્ડ સેન્ટર્સમાં બેસેલા લોકો દિવસો સુધી સેટેલાઇટ ઇમેજો જોતા હોય છે, ડેટા ચકાસતા રહેતા હોય છે, તેઓ બધું પોતાની આંખે જોતા હોય છે. હવે એઆઈ એ કામગીરી કરી રહ્યો છે. અલબત્ત આ મામલે એઆઈની સટીકતા અત્યારે સાઠ ટકાની આસપાસ છે. બરફ, વાદળ અને વૃક્ષો એઆઈને ચકમો આપી શકે છે. એઆઈ ભૂલથી કોઈ સ્કૂલ કે હોસ્પિટલને પણ ટાર્ગેટ કરી શકે છે. વળી દુશ્મન એઆઈ પ્રોગ્રામને હેક પણ કરી શકે છે. એનાથી એઆઈ પ્રોગ્રામ પોતાના દેશને નુકસાન પણ પહોંચાડી શકે અને એટલા માટે જ માણસોએ તો એઆઈ પ્રોગ્રામ પર નજર રાખવી જ પડશે. બાકી તો ફિલ્મોમાં જેમ રોબોટ અને મશીન માણસોને ખાઈ જાય છે, એ જ રીતે માણસો મરતા જશે. યુદ્ધો લડવામાં અત્યારે જ્યારે કૃત્રિમ બુદ્ધિનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે શું માણસાઈ બચશે ખરી? અમે તમને આ જ મામલે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. મિલિટરી માટે એઆઈનો ઉપયોગ ખરેખર ડરામણો છે. કોઈ પણ યુદ્ધમાં ચાર રીતે એઆઈનો ઉપયોગ કરવામાં આવી શકે છે. પહેલી રીત છે કેન્ટોર વોર ફાઇટિંગ, જેને A I enable tactical decision making human oversight technology પણ કહેવામાં આવે છે. કેન્ટોર આમ તો ગ્રીક લોક સાહિત્યમાં વર્ણવવામાં આવેલું એક પ્રાણી છે, જેના શરીરના ઉપરનો ભાગ માણસનો હોય છે, જ્યારે નીચેના ભાગે ઘોડાનું શરીર હોય છે. આ રીતમાં પણ બિલકુલ એવું જ છે. એઆઈ પ્રોગ્રામથી ચાલતા હથિયારોને માણસો દ્વારા કંટ્રોલ કરવામાં આવે છે. સામાન્ય રીતે દુશ્મનોના હથિયારોના ભંડારને નષ્ટ કરવા માટે આ રીતનો ઉપયોગ કરવામાં આવે છે. બીજી રીત છે મિનોટોર વોરફેર. ખાસ વાત એ છે કે આ કેન્ટોર વોરફેરથી બિલકુલ ઉલટી રીત છે. આમાં તો કેન્ટોરની જેમ મિનિટોર પણ ગ્રીક લોકસાહિત્યમાં વર્ણવવામાં આવેલું પ્રાણી છે. મિનિટોરનું માથું અને પૂંછડી બળદ જેવું હોય છે, પરંતુ બાકીનું શરીર માણસ જેવું હોય છે. અહીં એઆઈ કેવી રીતે કામ કરે છે એ જાણવા જેવું છે. મિનિટોરમાં યુદ્ધ ક્ષેત્રમાંથી આવતી જુદી જુદી માહિતીઓને એક જગ્યાએ લાવવામાં આવે છે. આ કામ એઆઈની મદદથી કરવામાં આવે છે. ફાઇટર જેટ્સ, પેટ્રોલ એરક્રાફ્ટ, જહાજો અને સેટેલાઇટ દ્વારા ડેટા મેળવાય છે. એ તમામને એકત્રિત કરવામાં આવે છે. અમેરિકન નેવી, કોસ્ટગાર્ડ અને બીજી એજન્સીઓ મિનિટોર સિસ્ટમનો ઉપયોગ કરે છે.
ત્રીજી રીત છે સિંગલેટોન વોરફેર. ભવિષ્યમાં યુદ્ધો આ રીતે જ લડવામાં આવશે. અત્યારે મોટાભાગના યુદ્ધોમાં માણસો દ્વારા જ મહત્ત્વના નિર્ણયો લેવામાં આવે છે, જેમ કે દુશ્મનોના કયા ઠેકાણા પર હુમલા કરવા કે પછી દુશ્મનની મિસાઇલને કેવી રીતે નષ્ટ કરવી. એ દિશામાં મહત્ત્વના નિર્ણયો તો માણસો જ લેતા હોય છે. જો કે સિંગલેટોન વોરફેરમાં આવા બધા જ નિર્ણયો એઆઈ કરશે. સ્વાભાવિક રીતે એઆઈની કામ કરવાની સ્પીડ ખૂબ જ વધારે હોય છે, એટલે જ દુશ્મનની સરખામણીમાં જે તે દેશની સ્થિતિ વધારે મજબૂત રહે છે. આ રીતમાં હવાઈ, જળ, સાયબર અને આકાશ એમ જુદી જુદી જગ્યાએથી આવતી માહિતીને સંકલિત કરવામાં આવે છે. દુશ્મન તરફથી હુમલો કરવામાં આવે તો માણસો કરતાં પણ એઆઈ વધારે ઝડપથી રિએક્ટ કરે છે. અનેક નિષ્ણાતો કહી રહ્યા છે કે આ રીતના ગંભીર પરિણામો જોવા મળી શકે છે. ચોથી રીત છે મોઝેક વોરફેર. આ રીતમાં એઆઈનો ઉપયોગ કરીને દુશ્મનની નબળાઈનો ફાયદો મેળવવામાં આવે છે, જેને અલ્ગોરિધમ ડિસિઝન સપોર્ટ સિસ્ટમ કહેવામાં આવે છે. આ રીતમાં ઇનપુટ્સના આધારે દુશ્મનની આગામી ચાલને સમજવામાં આવે છે, જેના આધારે જે તે દેશની આર્મીની મુવમેન્ટ્સ નક્કી કરી શકે છે. માની લો કે આપણને ખબર પડે કે પાકિસ્તાન બાંગ્લાદેશની સાઈડથી ભારત પર હુમલો કરશે, એટલે કે બાંગ્લાદેશની ધરતીનો ઉપયોગ કરશે. આ રીતથી આટલી માહિતી કન્ફર્મ થાય કે તરત જ એક સાથે અનેક બ્રહ્મોસ મિસાઇલ છોડીને બાંગ્લાદેશની ધરતી પર રહેલી પાકિસ્તાની સેનાને સાફ કરી શકાય. હવે આ દેશો એઆઈનો ઉપયોગ કરીને કિલર રોબો પણ તૈયાર કરી રહ્યા છે. વોશિંગ્ટન સ્થિત થિંક ટેન્ક બ્રુકિંગ ઇન્સ્ટિટ્યુશને એક રિપોર્ટમાં ઘટસ્ફોટ કર્યો હતો કે વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસની વચ્ચે અમેરિકન મિલિટરીએ એઆઈમાં પોતાનું રોકાણ બારસો ટકા વધાર્યું છે. ઓગસ્ટ બે હજાર બાવીસમાં આ રોકાણ માત્ર પાંત્રીસ પોઈન્ટ પચાસ કરોડ ડોલર હતું, જે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં વધીને ચાર પોઈન્ટ છ અબજ ડોલર થઈ ગયું. અમેરિકાના જ્યોર્જટાઉન ઇન્ટરનેશનલ અફેર્સ મુજબ માત્ર અમેરિકા જ નહીં પરંતુ ચીન, રશિયા અને સાઉદી અરેબિયા અને યુકે જેવા દેશો પણ આ રેસમાં છે. એઆઈના મામલે અમેરિકાને સૌથી મોટો ખતરો ચીનથી લાગી રહ્યો છે, કેમ કે ચાઇનીઝ ટેક કંપનીઓ છેલ્લા કેટલાક વર્ષોમાં અનેક મુશ્કેલ સિદ્ધિ હાંસલ કરી છે. જેમ કે ચીને ડીપસીકથી આખી દુનિયાને ચોંકાવી હતી. અમેરિકન કંપનીઓએ એ પોતાનું એઆઈ મોડલ તૈયાર કરવા માટે અબજો ડોલર ખર્ચવા પડે છે. બીજી તરફ ચીનનું આ એઆઈ મોડલ થોડાક લાખ ડોલરમાં જ તૈયાર થઈ જાય છે. તમને કદાચ ખ્યાલ હશે કે ડીપસીક લોન્ચ થતાં જ અમેરિકન શેર માર્કેટમાં કડાકો બોલાયો હતો. અમેરિકન કંપની એનવીડિયાના શેરમાં ચૌદ ટકાનો ઘટાડો થયો, જેના કારણે આ કંપનીના માર્કેટ વેલ્યુમાં ભારે ઘટાડો થયો હતો. આ એઆઈ મોડલ તૈયાર કરવા માટે એનવીડિયાના મોંઘીદાટ ચીપનો ઉપયોગ નહોતો કરવામાં આવ્યો. હવે ચીન પોતાનો મિલિટરી પાવર વધારવા માટે આ એઆઈ મોડલનો ઉપયોગ કરે છે. આ વર્ષ ફેબ્રુઆરીમાં ચાઇનીઝ ડિફેન્સ કંપની નોરિન્કોએ એક મિલિટરી વ્હીકલ રજૂ કર્યું.
જે યુદ્ધમાં ઓટોનોમસ રીતે મદદ પૂરી પાડે છે, એટલે કે એ પોતાની રીતે જ મદદ કરશે. આ વ્હીકલ સ્થિતિ સમજશે અને સૈનિકોને મદદ પહોંચાડશે. આ વ્હીકલ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી ચાલી શકે છે. આ વ્હીકલ એઆઈ મોડેલ ડીપસીક પર આધારિત છે. સેંકડો રિસર્ચ પેપર્સ, પેટન્ટ અને રેકોર્ડ્સથી ચીનની તૈયારીઓ સ્પષ્ટ થાય છે. એનાથી ખ્યાલ આવે છે કે ચીન કેવી રીતે એઆઈનો ઉપયોગ કરીને પોતાનો મિલિટરી પાવર વધારી રહ્યો છે. ભલે ચીન પોતાના નેક્સ્ટ જનરેશનના હથિયારો વિશેની માહિતી છુપાવી રહ્યું હોય, પરંતુ અનેક માહિતી લીક થઈ ચૂકી છે. આ માહિતીથી એકદમ સ્પષ્ટ થઈ જાય છે કે ચીન કેવી તૈયારી કરી રહ્યો છે. આ દેશ ખરેખર તો ઓટોનોમસ હથિયારો પર કામ કરી રહ્યો છે. આ હથિયારો બધી રીતે ઓટોમેટિક રહેશે, એ તમારે જાણવા જેવું છે. આ હથિયારો પોતાની રીતે જ ટાર્ગેટને ઓળખી નક્કી કરી દેશે, રિયલ ટાઈમમાં નિર્ણયો લેશે. ચીન બે બાબતો પર ખાસ ફોકસ કરી રહ્યું છે, જેમાં રોબોટ ડોગ અને ડ્રોન્સ સામેલ છે. નવેમ્બર બે હજાર ચોવીસમાં ચીનની આર્મીએ એઆઈ પાવર્ડ રોબોટ ડોગ્સ માટે એક ટેન્ડર ઇસ્યુ કર્યું. આ રોબોડોગ સૈનિકોની આગળ ચાલશે, તેમના રૂટ પર કોઈ વિસ્ફોટો છુપાવવામાં આવ્યા છે કે નહીં એની તપાસ કરશે. હવે કેટલી કંપનીઓએ આ ટેન્ડર ભર્યું હતું એની માહિતી સિક્રેટ જ રાખવામાં આવી છે. ચીને આ પહેલાં પોતાની મિલિટરી ડ્રીલમાં હથિયારો ધરાવતા રોબોડોગ્સનો ઉપયોગ કર્યો હતો. ડ્રોનથી લઈને રોબોડોગ સુધી ચીન એઆઈ દ્વારા પોતાની સેનાને મજબૂત અને ફ્યુચર પ્રૂફ બનાવી રહ્યું છે. આગામી દસ વર્ષમાં દુનિયાભરમાં એંસી હજારથી વધારે સર્વેલન્સ ડ્રોન રહેશે, એટલે કે એવા ડ્રોન્સ કે જેનાથી દુશ્મનની હિલચાલ પર નજર રાખી શકાશે. આગામી દસ વર્ષમાં બે હજારથી વધારે કિલર ડ્રોન્સ પણ ખરીદવામાં આવશે. કિલર ડ્રોન્સથી દુશ્મનો પર હુમલા કરવામાં આવશે. યુકે, સાઉદી અરેબિયા અને રશિયા પણ એઆઈ પ્રોગ્રામથી ચાલતા હથિયારો પર ભારે રોકાણ કરી રહ્યું છે. હવે આ રેસમાં ભારત પણ પાછળ રહેવા માંગતું નથી. ઓપરેશન સિંદૂરના મહિનાઓ પછી પીએમ મોદીની સરકારે આઝાદી પછી ભારતીય સેનામાં સૌથી મોટા સુધારા માટેનો પ્લાન રજૂ કર્યો છે. સંરક્ષણ મંત્રાલયે પંદર વર્ષનો એક રોડમેપ તૈયાર કર્યો છે. સેના માટે અબજો ડોલર ખર્ચવામાં આવશે. મૂળ ભાર ટેકનોલોજી પર આપવામાં આવ્યો છે. ભારત પણ બીજા દેશોની જેમ એઆઈ પાવર્ડ હથિયારો વિકસાવશે. એ ઉપરાંત ન્યુક્લિયર પાવર્ડ યુદ્ધ જહાજો, hypersonic missile, stealth bomber drones અને અવકાશ આધારિત વોરફેર ટેકનોલોજી પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. એઆઈના કારણે યુદ્ધનું સ્વરૂપ જ બદલાઈ જશે. ભારત આ નવા પ્રકારના યુદ્ધનો સામનો કરવા માટે સજ્જ થઈ રહ્યું છે. ખેર, આજના ફૂલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.